તમે આ વસ્તુ વધારે સાંભળી હશે તમારા ફિમેલ બેસ્ટી કાં તો તમારા બહેનના મોઢે કે મને હેરાન ના કરીશ, મને ગુસ્સો આવી જશે. આવું કેમ થાય છે તે આપણે જાણીએ. આજે આપણે જાણશું હોર્મોન્સ અને મૂડ સ્વિંગ્સની વચ્ચેની લિંક. હવે વસ્તુ એવી થાય છે કે તમને પીરિયડ આવતા પહેલાં તમારો સ્વભાવ બહુ ચીડચીડિયાપણો થઈ જાય છે. આવું થાય છે કેમ? હવે આપણે જાણીએ કારણ શું છે. હવે પીરિયડ્સ દરમિયાન ફિમેલની અંદર બે મુખ્ય હોર્મોન કામ કરતા હોય છે. એક તો છે પ્રોજેસ્ટેરોન અને બીજો છે ઇસ્ટ્રોજન. હવે જ્યારે બી પીરિયડ્સ ફિમેલને આવે છે ત્યારે આ બે હોર્મોન ઉપર નીચે થતા હોય છે, જેના કારણે ફિમેલની અંદર ઉત્સાહ, દુઃખ, રડવું, ચીડચીડિયાપણું તમને દેખાતું હોય છે. ખાસ કરીને પીરિયડ્સ આવતા પહેલા, એટલે કે પીએમએસ, જેને કહેવાય છે પ્રી મેન્સ્ટ્રુઅલ સિન્ડ્રોમ, આ દિવસોમાં તમારા હોર્મોન ચેન્જીસ ખૂબ જ વધારે થતા હોય છે અને આ જ સાચું કારણ છે મૂડ સ્વિંગ્સનું. હવે શું કરવું જોઈએ તે આપણે જાણીએ. સૌપ્રથમ તો તમે તમારી કેલેન્ડર ટ્રેક કરો કે ક્યારે તમારા પીરિયડ આવે છે, શું અને ક્યારે, તો તમને અંદાજો રહેશે પીએમએસ વિશે. બીજા નંબરે તમે આ બી કરી શકો છો, તમે તમારા પરિવારજનોને સમજાવો કે મને પીરિયડ્સ આવે છે, એના લીધે મને ઇરિટેશન આ તે થઈ રહ્યું છે. ત્રીજા નંબરે તમને ગળ્યું ખાવાની ઈચ્છા થાય તો તમે ડાર્ક ડાર્ક ચોકલેટ બી ખાઈ શકો છો, જેથી તમારા હોર્મોન પણ ખુશ અને તમે પણ હેપી. બીજું તમે આ બી કરી શકો છો કે તમે તમારી ઊંઘને સુધારો, થોડીક રેગ્યુલર થોડીક એક્સરસાઇઝ કરો તો સારું રહેશે. અને છેલ્લામાં છેલ્લું તમે જો તમારું પાણી અને તમારી ઊંઘ, આ બેને મેનેજ રાખો. જો આ બે બેલેન્સ હશે તો તમારા હોર્મોન પણ મેનેજ રહેશે. આના સાથે સાથે તમે આ બી કરી શકો છો કે ડીપ બ્રીથિંગ એક્સરસાઇઝ, ઊંડા શ્વાસ લો તો તમને થોડુંક સારું ફીલ થશે. મૂડ સ્વિંગ્સ કમજોરી નથી, એ તમારી બોડી લેંગ્વેજ છે. પ્રેમથી સમજશો તો એ તમારી મોટી તાકાત બની શકશે.